નમસ્કાર બાળમિત્રો, આજે આપણે NMMS test 2નું સોલ્યુશન જોવાના છીએ. તો ચાલો જોઈએ. ચાલો, 16મો પ્રશ્ન છે, જો ગુડ સ્વીટ એપલને 851, જો ગુડ રેડ રોઝને 783 અને રોઝ એન્ડ એપલને 341 કહેવામાં આવે તો સ્વીટ શબ્દ માટે કયો અંક કોડ થશે? તો ખૂબ જ સહેલો પ્રશ્ન છે, ચાલો સમજીએ. તો જુઓ, અહીંયા પહેલા જુઓ, ગુડ સ્વીટ એપલ, બરાબર? અને પછી ફરીથી આમાં કયો કયો શબ્દ રિપીટ થયો છે? તો ગુડ, બરાબર? પહેલા એ જોઈ લેવાનું. ઓકે, તો ચલો હવે કયો અંક રિપીટ થયો છે? તો 8 અંક રિપીટ થયો છે બંનેમાં. તો આપણને ખબર પડી ગઈ આના માટે શું વપરાયું હોય? ગુડ વપરાયું હોય. ઓકે, ચલો હવે આ બંનેમાં જોઈએ તો આ બંનેમાં રિપીટ થયેલો શબ્દ કયો છે? તો જુઓ રોઝ, બરાબર? તો હવે જોઈએ આ બંનેમાં કોઈ એવો અંક છે? હા, કયો અંક છે? 3. 3 આમાં પણ છે, આમાં પણ છે. તો એના માટે કયો શબ્દ વપરાયો હોય? રોઝ વપરાયો હોય, બરાબર? એ તો આપણને ખબર પડી ગઈ. ઓકે, ચલો હજુ પણ આપણે અહીંયા જોઈએ છીએ કે આમાં અને આમાં કોઈ એવો અંક રિપીટ થયો છે? તો હા, જુઓ અહીંયા જે એક અંક છે એ આમાં પણ છે, આમાં પણ છે. હવે કયો શબ્દ આમાં બંનેમાં છે? તો જુઓ એપલ એ આમાં પણ છે, આમાં પણ છે. એટલે એક માટે શું વપરાયું હોય? એપલ વપરાયો હોય. તો હવે રહ્યો કયો? 5, બરાબર? તો જુઓ ગુડ એટલે 8 માટે, 1 માટે એપલ. તો સ્વીટ માટે શું વપરાયું હોય? તો સ્વીટ માટે 5. તો સી 5 જેને રાઉન્ડ ભર્યું હશે એને સાચો છે. જુઓ હવે જોઈએ અલગ પડતો શબ્દ શોધો. તો 17મો પ્રશ્ન, A petrol, B diesel, C kerosene અને ડી એલપીજી. તો આમાં શું અલગ પડે છે? તો જુઓ પેટ્રોલ, ડીઝલ, કેરોસીન આ બધું પ્રદૂષણ કરે છે, બરાબર? પણ એલપીજી છે એ પ્રદૂષણ રહિત છે, માટે ડી એલપીજી એ સાચો જવાબ આવે છે. હવે આપણે જોઈશું 18મો પ્રશ્ન, એ લાલ, બી કાળો, સી પીળો અને ડી રંગ. તો આમાં શું જુદું પડે છે? તો આ બધા કલરના નામ છે અને રંગ એ અલગ વસ્તુ પડે છે, બરાબર ને? કારણ કે રંગ આ બધા રંગ છે, પણ લાલ, કાળો, પીળો એમના નામ છે, રંગ એ કોઈનું નામ નથી, એક સમૂહનું સમૂહ બતાવે છે, બરાબર? એટલે ડી રંગ એ જુદો પડે છે. ચાલો 19મો પ્રશ્ન જોઈએ, A Facebook, B email, C Bluetooth, D WhatsApp. તો આમાં શું જુદું પડે છે? તો આમાં જુઓ ફેસબુકથી સંદેશા મોકલી શકાય, ઈમેલથી મોકલી શકાય, વોટ્સએપથી મોકલી શકાય, પણ બ્લૂટૂથથી મોકલી શકાતા નથી. માટે 19મામાં સી બ્લૂટૂથ એ બધાથી અલગ પડતો શબ્દ છે.
ચાલો 20મો પ્રશ્ન જોઈએ. એ બાલ સૃષ્ટિ, બી સંદેશ, સી ગુજરાત સમાચાર અને ડી દિવ્યા ભાસ્કર. તો આમાં શું જુદું પડે છે? તો જુઓ, સંદેશ, ગુજરાત સમાચાર, દિવ્યા ભાસ્કર એ બધા છાપા છે, ન્યૂઝપેપર છે. જ્યારે બાલ સૃષ્ટિ એ શું છે? તો એક સામયિક છે. માટે જુદું શું પડે છે? તો બાલ સૃષ્ટિ જુદું પડે છે. માટે 20મામાં એ જવાબ સાચો છે. ચાલો નવો પ્રશ્ન સમજીએ. 21મો, એ 22, બી 36, સી 44, ડી 66. તો આમાં શું જુદું પડે છે? તો જુઓ, ચલો પહેલા તો આ બધા 11ના ઘડિયામાં આવે છે, એટલે 11 દુ 22, 11 ચોક 44, 11 છક 66. પણ 36 એ 11ના ઘડિયામાં આવતો નથી, 11નો ગુણક છે નહીં. માટે જુદું શું પડે છે? તો બી 36 એ જવાબ જુદો પડે છે. માટે 21માં બી જવાબ સાચો છે. ચલો 22મો પ્રશ્ન સમજીએ. એ 144, બી 169, સી 196, ડી 327. બરાબર? તો ચાલો આને સમજીએ. જો આ બધા કોઈના વર્ગ છે, આ 12નો વર્ગ છે, આ 13નો વર્ગ છે, આ 14નો વર્ગ છે, પણ 327 એ કોઈનો વર્ગ નથી. માટે જુદું શું પડે છે? તો ડી 327 જુદો પડે છે. માટે 22માનો જવાબ છે ડી. ચાલો 23મો પ્રશ્ન સમજીએ. એ 2, બી 3, સી 4, ડી 5. ઓકે, તો આમાં શું જુદું પડે છે? તો જુઓ, 2, 3, 5 એ બધી અવિભાજ્ય સંખ્યા છે, જ્યારે સી એ કેવી સંખ્યા છે? 4 એ વિભાજ્ય સંખ્યા છે. માટે સી 4 એ જુદું પડે છે. માટે 23માનો જવાબ આવશે સી. ચાલો હવે આપણે 24મો પ્રશ્ન સમજીએ. A CEG, B LMP, C RTV અને ડી UWY. તો આમાં જુઓ, અહીંયા આપણે જોઈશું તો અહીંયા ડીનો કૂદકો માર્યો છે અને અહીંયા એફનો કૂદકો માર્યો છે, એટલે એક અક્ષર ગાળીને બીજો આવે છે, C D E F G. બરાબર? એક એકનો કૂદકો માર્યો છે, પણ અહીંયા એકેનો કૂદકો માર્યો નથી. અહીંયા એલ પછી એમ આપી દીધો છે અને અહીંયા માર્યો છે, પણ અહીંયા માર્યો નથી, એટલે આપણને તરત ખબર પડી જાય. પણ આપણે બીજા ચેક કરી લઈએ તો અહીંયા જો R S T U, અહીંયા પણ એક એક કૂદકો માર્યો છે, U V W X Y. બરાબર? તો બધામાં અહીંયા એક અક્ષરનો કૂદકો મારીને પછી બીજો અક્ષર મૂક્યો છે, પણ બીમાં એવું મૂક્યું નથી, અહીંયા LMPમાં એવું છે નહીં. તો 24માંનો જવાબ આવશે બી, સાચો જવાબ છે. ચાલો 25મો પ્રશ્ન સમજીએ. 34 43, 62 26, 55 53, 83, 38. તો આમાં શું જુદું પડે છે? તો ખૂબ સહેલો પ્રશ્ન છે. જુઓ, અહીંયા શું છે? 34, તો એના ઊંધા 43. અહીંયા 62, તો એના ઊંધા, એટલે બગડો આગળ ને છગડો પાછળ. અહીંયા પણ 83 અને 38, તો તગડો આગળ, આઠડો પાછળ. પણ અહીંયાના જોડકામાં, 55 53 વાળા જોડકામાં એવું કરેલું નથી, માટે આ જુદું પડે છે. બરાબર? તો 25માં સી જવાબ આવે છે. તો બાળમિત્રો, આપણે મિશન NMMSમાં આપણું જે ગ્રુપ ચાલે છે એમાં આપણે ટેસ્ટ નંબર 2 લીધેલો છે અને ટેસ્ટ નંબર 2નું સોલ્યુશન પણ મેં મૂકી દીધું છે. તો હવે કોને કેટલા માર્ક્સ આવે એ પોતાનું જાતે સ્વમૂલ્યાંકન કરી અને વોટ્સઅપ મને મૂકી દેજો કે કોને કેટલા માર્ક્સ આવ્યા. ઓકે, ચાલો હવે મળીશું આપણે નવા વિડીયોમાં.